આજે રવિવાર, ખોડિયાર માતાને યાદ કરીએ. દેવલે આઇ ના દીકરીને ખોડલમાં છે નામ, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. સાત બેનું ને એક મેરખિયો છે વીર, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. વાંજિયા રે આવે માડી રોતા રોતા શરણે, વાંજિયાને પુત્ર દો તો રાજી રાજી થાય. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. દેવલે આઇ ના દીકરીને ખોડલમાં છે નામ, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. સાત બેનું ને એક મેરખિયો છે વીર, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. દુખિયા રે આવે માડી રોતા રોતા શરણે, દુખિયાને સુખ દો તો રાજી રાજી થાય. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. સાત બેનું ને એક મેરખિયો છે વીર, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. આંધળા રે આવે માડી રોતા રોતા ચરણે, આંધળાને આખું દો તો રાજી રાજી થાય. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાત. દેવલે આઇ ના દીકરીને ખોડલમાં છે નામ, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. સાત બેનું ને એક મેરખિયો છે વીર, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. નિર્ધન આવે માડી રોતા રોતા શરણે, નિર્ધનને ધન દો તો રાજી રાજી થાય. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. દેવલે આઇ ના દીકરીને ખોડલમાં છે નામ, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. સાત બેનું ને એક મેરખિયો છે વીર, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. અપંગ આવે માડી રોતા રોતા શરણે, અપંગને પગ દો તો રાજી રાજી થાય. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. દેવલે આઇ ના દીકરીને ખોડલમાં છે નામ, ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. સાત બેનું ને એક મેરખિયો છે વીર, ચારણ કુળ.
પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. સેવકો આવે માડી હસતા હસતા શરણે, સેવકો આવે માડી હસતા હસતા શરણે. સેવકોને શક્તિ દો તો રાજી રાજી થાય. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. દેવલે આઇના દીકરીને ખોડલમાં છે નામ. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. સાત બેનુંને એક મેરખિયો છે વીર. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. ચારણ કુળમાં પ્રગટ્યા માડી સાતે બેનું સાથ. ખોડિયાર માત કી જય.